હવે પરેશભાઈ, એક જુલાઈ મહિનાની વાત કરવી. પોઝિટિવિટી એટલે વર્ષ સારું છે, ખેડૂતો માટે આનંદ છે, પણ એક નેગેટિવિટીની વચ્ચે વાત કે વરસાદ આવશે તો શું અતિવૃષ્ટિ જેવું લાગશે અથવા તો શું પવન સાથે વરસાદ આવશે?
હમ જી,
એમાં પણ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, કચ્છ, કાઠિયાવાડ, સૌરાષ્ટ્ર આ બધા વિસ્તારોની અને કેવી રીતેનો વરસાદ રહેશે જુલાઈ મહિનો આખો?
હવે હમ હમ જુલાઈ મહિનો આખો આમ જોવા જઈએ ને તો જુલાઈ મહિનાના પહેલા અઠવાડિયામાંથી સારા વરસાદોની શરૂઆત થઈ જશે. એ એટલા માટે થઈ જશે કે આઈઓડી પોઝિટિવ ફેઝમાં આવી જશે, એટલે આઈઓડીને કારણે જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયાની અંદર સારા વરસાદોની શરૂઆત થશે. બીજું અથવા તો ત્રીજું અઠવાડિયું જ્યારે જુલાઈ મહિનાનું આવશે ત્યારે લાનીના છે એ પણ સક્રિય થઈ જશે, એટલે લાનીનાને કારણે પણ વરસાદની સારી સિસ્ટમ બનશે ને જુલાઈ મહિનામાં સારા વરસાદો નોંધાશે. હવે આમ જોવા જઈએ તો જે જુલાઈ મહિનો છે એ સમગ્ર રીતે જોવા જઈએ તો એકંદર ખૂબ સારો રહેવાનો છે. પવનોની બહુ અમે શક્યતાઓ નથી માનતા, પણ એટલું ચોક્કસ માનીએ છીએ કે જુલાઈ મહિના દરમિયાન અતિવૃષ્ટિ છે ને એ અમુક વિસ્તારોની અંદર કદાચ થઈ જાય, જો કદાચ થાય તો પણ મોટાભાગે દક્ષિણ ગુજરાત અથવા તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર આ પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા માનીએ છીએ. હવે આ અતિવૃષ્ટિ આપણે કોને ગણીએ એની અંદર પણ આપણે ટેકનિકલ રીતે સમજવા જઈએ વિજયભાઈ, તો જે અરબ સાગરની અંદર સિસ્ટમ બને અને અરબ સાગરની સિસ્ટમ હોય ને એ જ આપણા ગુજરાતને વધુ વરસાદ આપી શકે.
હમ હમ
બંગાળની ખાડીની સિસ્ટમને કારણે અતિવૃષ્ટિઓ ન થાય, મોટા ભાગે ન થાય, ક્યારેક બનતું હોય છે, પણ અરબી સમુદ્રની જે સિસ્ટમ મજબૂત હોય ને એ ડાયરેક્ટ આપણા ઉપરથી પસાર થાય ત્યારે વરસાદો પડવાનું ચાલુ થતું હોય. આ વખતે આઈઓડી અને લાનીના આ બંનેને કારણે મજબૂત સિસ્ટમો બનવાની શક્યતાઓ છે, જે આપણા ગુજરાત ઉપરથી પસાર થાય એટલે વરસાદની જે તીવ્રતા હોય છે એમાં ખાસ કરીને જે આપણે જમીનની જે સપાટી છે આપણા દેશની, એની અંદર એક કલાકે સવા ત્રણ ઇંચ સુધીના વરસાદો પડે ત્યાં સુધી આ જમીનનું પાણી છે ને એનો નિકાલ થાય છે. પણ જ્યારે સવા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ પડે એક કલાકની અંદર તો એ પાણીનો નિકાલ નથી થતો ને જળભરાવની પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે.
હમ
અને મોટા ભાગે જ્યારે પણ વરસાદી સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનમાં કન્વર્ટ થાય ત્યારે એક કલાકે સવા ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ પડવાની એવરેજ આવતી હોય છે ને એ પરિસ્થિતિને કારણે એ અતિવૃષ્ટિ જેવા માહોલ સર્જાતા હોય છે. આ વર્ષે પણ અમે એવું માની રહ્યા છીએ કે જુલાઈ મહિના દરમિયાન ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી વરસાદી સિસ્ટમ જશે. એનું પણ કારણ છે, અરબ સાગરની અંદર કોઈ પણ લો પ્રેશર સૌપ્રથમ બને છે, જે લો પ્રેશર હોય એ વરસાદ આપવા માટે સક્ષમ હોય છે, પણ લો પ્રેશર છે એને ઊંચું તાપમાન મળે અને આમ જોવા જઈએ તો ચાલુ વર્ષે ખૂબ ઊંચું તાપમાન રહ્યું છે અને હજુ પણ જુલાઈ મહિનામાં એ તાપમાન એકદમ ડાઉન થાય તેવી શક્યતાઓ નથી. નોર્મલ કરતાં તાપમાન એકથી બે ડિગ્રી ઊંચું હશે, એટલે ઊંચું તાપમાન છે ને એ લો પ્રેશર માટે ઈંધણ સમાન કામ કરે છે, એને નવી એનર્જી આપે છે. લો પ્રેશર છે એને ઊંચું તાપમાન મળે એટલે મજબૂત બને, એટલે મજબૂત બને એટલે વેલમાર્ક લો પ્રેશરમાં કન્વર્ટ થાય. વેલમાર્ક લો પ્રેશર છે એને પણ પાછું ઊંચું તાપમાન મળે એટલે એ ડિપ્રેશન બને છે, અને ડિપ્રેશન છે એ મજબૂત બને એટલે ડીપ ડિપ્રેશન બને છે. હવે જનરલી એવું બનતું હોય, જો ડીપ ડિપ્રેશન મજબૂત બની જાય ને તો સાયક્લોન સ્ટ્રોમ બનતું હોય છે, પણ જુલાઈ મહિનામાં જનરલી સાયક્લોન સ્ટ્રોમ બનવાની શક્યતા ના હોય. એનું મેઇન કારણ છે કે સાયક્લોન સ્ટ્રોમની કેટેગરી સુધી સિસ્ટમને જવું હોય તો કમસે કમ દરિયાઈ તાપમાન છે અઠ્યાવીસ ડિગ્રી કરતાં ઉપર હોવું જોઈએ અને જુલાઈ મહિનામાં એ પરિસ્થિતિનું નિર્માણ નથી થતું. મોટાભાગે જુલાઈ ઓગસ્ટની અંદર અઠ્યાવીસ ડિગ્રી કરતાં તાપમાન નીચું હોય એટલે એ સાયક્લોન સ્ટ્રોમ સુધી ન જાય, પણ ડીપ ડિપ્રેશન સુધી જાય. અને ડીપ ડિપ્રેશન છે ને એ ખૂબ મજબૂત એક વરસાદી સિસ્ટમ ગણવામાં આવે છે અને ડીપ ડિપ્રેશન જેવી સિસ્ટમ કોઈ પણ રાજ્ય ઉપરથી પસાર થાય એટલે એક કલાકે સવા ત્રણ ઇંચ કરતાં પણ વધારે વરસાદ આપવા માટે એ સિસ્ટમ છે એ સક્ષમ હોય છે અને જેને કારણે અતિવૃષ્ટિના માહોલ સર્જાતા હોય છે. એટલે ચાલુ વર્ષે પણ જ્યાં વૈજ્ઞાનિક ઢબે જોવા જઈએ ને તો મને આવી પરિસ્થિતિનું નિર્માણ થાય તેવી શક્યતા દેખાઈ રહી છે.
હમ ખેડૂતોનો ખાસ કોઈ કાળજી લેવાની જરૂર આ બાબતમાં, સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, મધ્ય ગુજરાત, વાવણીની બાબત હોય, વધારે સમય સુધી વરસાદ વરસતો તો તેના માટે કાળજી,
વાવણી વાવણીની બાબતમાં આમ તો બે વસ્તુ છે. ઘણા બધા ખેડૂતો છે ને એ વરસાદની શક્યતાઓ એક બે દિવસની રાહ હોય કે હવે એક બે દિવસમાં વરસાદ ફાઇનલ થઈ જશે, આવી જ્યારે પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે કુંવારી જમીનમાં વાવેતર કરે એવું કહે, એટલે કે કોરામાં બિયારણ વાવી દે.
અથવા અથવા એક ઝાપટું પડે ને વાવી દેતા.
હા, પણ આ વર્ષે આ ભૂલો ન કરવી જોઈએ. આ ભૂલ એટલા માટે ન કરવી જોઈએ કે અત્યારે છૂટાછવાયા પણ ઘણી જગ્યાએ વરસાદો પડી રહ્યા છે.
હમ હા
જો ઓછા વરસાદો પડે તો આ મોંઘું બિયારણ ખેડૂતોનું નિષ્ફળ જાય. એટલે બિલકુલ પૂરતો વરસાદ ન થાય ત્યાં સુધી ખેડૂતોએ વાવેતર ન કરવું. પૂરતો વરસાદ એટલે હું માનું ત્યાં સુધી ત્રણ ઇંચ આસપાસ વરસાદ થાય તો એ વાવણી લાયક વરસાદ કહેવાય, ત્યારે જ વાવણી કરવી જોઈએ. બીજા નંબરની અંદર ઘણા બધા ખેડૂતો એવા છે કે જુલાઈ મહિનાની અંદર વરસાદ પડે અથવા તો જૂન મહિનામાં પડે, વરસાદ પડ્યા પછી વાવેતરમાં લેટ કરતા હોય છે. ગયા વર્ષે પણ આ પરિસ્થિતિનું નિર્માણ થયું હતું કે પાછળથી પાથરા ન પલરે એને ધ્યાનમાં રાખીને વાવેતર લેટ કરતા હોય, પણ એવું પણ ભૂલ ન કરવી, કેમ કે ઉપરા ઉપર બેથી ત્રણ રાઉન્ડ જો વરસાદ ન પડી જાય, જમીન ઠંડી પડી જાય તો ઠંડી પડેલી જમીનની અંદર કોઈ પણ બિયારણ છે ને એ ઉગવા માટે તકલીફ કરાવે છે.
હા
જ્યારે જમીનની અંદર થોડી ગરમી પણ હોવી જોઈએ, જો ગરમી હોય ને તો જ એની અંદર અંકુર ફૂટે છે.
હમ
એટલે જમીન એક વખત ઠંડી પડી જશે ને તો પાછળથી આપણે બિયારણનો દર છે એ વધારે રાખવો પડે.
સો ટકા.
દાખલા તરીકે આપણે સોળ ગુઠ્ઠાવાળી વીઘો જમીનો જે આપણા વિસ્તારોની અંદર છે એની અંદર જનરલી જોવા જઈએ તો મોટા ભાગે બધા પચીસ કિલો આસપાસ, કોઈ બાવીસ કિલો અથવા તો પચીસથી સત્યાવીસ કિલો સુધીનો દાણાનું દર રાખતા હોય છે. પણ બહુ જમીન ઠંડી પડી જાય ને તો મારું એવું માનવું છે કે બત્રીસથી પાંત્રીસ કિલો જેટલું બિયારણ વાવવું પડે. શું કામ? તો કે ઉગાવાનો દર ઘટે છે.
હમ
એટલે વરસાદ પડે એટલે તાત્કાલિક વાવેતર કરવું કરી દેવું જોઈએ અને વરસાદ ન પડે ત્યાં સુધી ન કરવું. આ બંને વસ્તુનું ધ્યાન છે ને એ ગુજરાતના ખેડૂતોએ રાખવું જોઈએ. જી
અમુક ખેડૂતોને અમુક ફરિયાદો પણ છે કે પરેશભાઈ અથવા તો બીજા અંબાલાલભાઈ એ પણ સરસ આગાહી કરે છે કે બે ત્રણ વખત આગાહી કરેલી, તલનું વાવેતર હતું, ઉનાળુ વાવેતર હતું તો વહેલું કટિંગ કરી લીધું, જેને લીધે અત્યારે વરસાદ નથી, તો ક્યારેક ખોટી પણ પડતી હોય, તો એનું એ ખોટી પડવાનું કારણ શું?
જી જી હા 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 બિલકુલ.
આ વૈજ્ઞાનિક ઢબે આગાહી થતી હોય. મેં આપને જણાવ્યું એમ કે અમે સેટેલાઇટના માધ્યમથી હું ઘણી વસ્તુ ટ્રેસ કરતા હોય છે, કલ્પના વન ઉપગ્રહનો પણ ઘણી વખત ઉપયોગ કરતા હોય છે, અલગ અલગ મોડલોનો ઉપયોગ કરતા હોય છે. અને આ તમામ મેં આપને થોડી વાર પહેલાં જણાવ્યું ને વિજયભાઈ કે પવન અને તાપમાન આના ખેલ છે આ બધા.
હમ અચ્છા.
ઘણી વખત એવું બને કે વરસાદી સિસ્ટમ છે એ અરબ સાગરમાંથી કે બંગાળની ખાડી તરફથી આપણા તરફ આવતી હોય, એ સમયે કોઈ એન્ટી સાયક્લોન, એન્ટી સાયક્લોન એટલે શું છે? સાયક્લોન કે જેને આપણે વાવાઝોડું કહીએ. સાયક્લોન છે ને એ ઘડિયાળની ઉથમી દિશામાં ફરે. કોઈ પણ વસ્તુ દરિયાની અંદર ઘડિયાળની ઉથમી દિશામાં જે હવાનો ચક્રાવો ફરે છે એ લો પ્રેશર કરે છે, અને લો પ્રેશરને કારણે નીચેથી બધું ઉપર જાય, નીચેથી ઉપર જાય એટલે હવા અને પાણીથી લઈને બધું ઉપર જથ્થો એકઠું કરીને લઈ જાય છે, અને એ જે વિસ્તારોમાંથી પસાર થાય ત્યાં વરસાદ આપતો હોય છે.
હમ હમ
હવે એન્ટી સાયક્લોન છે એ આ જે સાયક્લોન છે ને એને એન્ટી ક્લોક કહેવામાં આવે, એટલે ઘડિયાળની ઉથમી દિશામાં ફરે.
બરાબર. ઉલટી કરે, હા.
જ્યારે એન્ટી સાયક્લોન છે એ સાયક્લોનથી ઉથમી દિશામાં, એ ઘડિયાળની દિશામાં ફરે છે.
દિશામાં.
એટલે એન્ટી સાયક્લોન કોઈ વરસાદી સિસ્ટમ આવતી હોય, મજબૂત એન્ટી સાયક્લોન બને તો એ વરસાદી સિસ્ટમને ઘણી વખત ધક્કો મારી દે.
હમ
જો સિસ્ટમ મજબૂત હોય અને એન્ટી સાયક્લોન નબળું હોય તો એન્ટી સાયક્લોનને ધક્કો મારે, જે મજબૂત હશે એ નબળાને ધક્કો મારશે.
હમ
આ વાત તો કન્ફર્મ છે. ઘણી વખત એવું થતું હોય કે ભાઈ વરસાદી સિસ્ટમ આવે છે, એનો ટ્રેક હોય કે આ વિસ્તારમાંથી જ પસાર થવાની છે, અને એ દરમિયાન વળી પાછું અચાનક કોઈ એન્ટી સાયક્લોન કે કોઈ બીજી યુએસસી કે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ થઈ જાય તો એ સિસ્ટમ છે એનો ટ્રેક ચેન્જ થઈ જતો હોય, રૂટ ચેન્જ થઈ જતો હોય અને બીજા વિસ્તારો ઉપરથી પસાર થઈ જાય, એટલે આપણે આગાહી ખોટી પડે.
હમ
એટલે એવું જનરલી બનતું હોય છે. જોકે મોટાભાગે Weather ની અંદર હું માનું છું ત્યાં સુધી મારો જેટલા વર્ષનો અનુભવ છે વિજયભાઈ, એંસી ટકા સુધીનું જો આપણે પરિણામ આપી શકીએ ને તો એ ત્યાં સુધી વાંધો નથી.
હમ હમ હા,
અને જો પછી બહુ ડાઉન પરિણામ જતું હોય ને તો આગાહી ન કરવી એ પણ ખેડૂતના હિતમાં છે, એટલે એ પણ આગાહી કરનારે ધ્યાનમાં રાખવું જોઈએ.
સો ટકા.
પણ હા, એક વસ્તુ ચોક્કસથી, ઘણી વખત અમારે આગાહી ખોટી પડે ને તો એનો અમને આનંદ પણ થાય, ઘણી વખત દુઃખ પણ થાય.
હમ હા હા
ઘણી વખત દુઃખ એ વાતનું થાય કે અત્યારે કદાચ અમે આગાહી કરીએ ને વરસાદ ન આવે તો દુઃખ થાય, કે દુઃખ એ વાતનું થાય, આગાહી ખોટી પડે એનું નહીં કે મારા ખેડૂતને વરસાદની જરૂર છે નથી આવતો.
હા
અને ઘણી વખત આગાહી ખોટી પડે ને તો આનંદ થાય. આનંદ એ વાતનો થાય કે ખેડૂતના પાથરા પલળેલા પડેલા હોય, અમને એમ હોય કે વરસાદ આવશે, અમે આગાહી તો કરી દઈએ, પણ પછી વરસાદ ન આવે ને ખોટું પડે તો અમને આનંદ થાય, ભલે મારી આગાહી ખોટી પડી, મારા ખેડૂતનું નુકસાન બચી ગયું ને, આ ખૂબ મહત્ત્વનું છે.
હા. હમ ખેડૂતને નુકસાન.
એટલે આ વસ્તુ છે ને બંને તરફી હોય છે.
હમ અને પરેશભાઈ, આમ તો તમારો વ્યક્તિગત પ્રશ્ન છે, હવામાનનો પ્રશ્ન નથી, પણ મિસમેનેજમેન્ટ, તમારી માહિતી ખોટી રીતે પ્રસાર કરવામાં આવે ક્યારેક એવું પણ બનતું હોય.
હમ હા
દાખલા તરીકે સવારની વાત કરું તો અમે જોતા હોય કે તાપમાનની વિશેષ માહિતી, તો તાપમાન બે હજાર ચોવીસ કરીએ તો તમારા તમારા નામનો નામને નિમિત્ત બનાવીને ખોટી આગાહી રજૂ કરવામાં આવે કે ભાઈ તમારા પાથરા પલળશે, આ તે તમારો ફોટો નાખી અને ખોટી News રજૂ કરવામાં આવે.
હમ જી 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 હા, ફોટો મૂકીને.
લોકો એવું માની લેતા હોય છે કે પરેશભાઈને આગાહી છે, અંદર કંઈક બીજું હોય છે, એટલે ક્યાંક નામનો મિસયુઝ થતો હોય.
હા, આમાં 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 એવી વાત છે કે ખેડૂતો છે એ મારા પર વિશ્વાસ કરતા હોય કે પરેશભાઈની આગાહી, ને મારા ફોટાથી કે મારા નામથી ઘણી વખત વ્યૂઝ મળતા હોય.
હમ
હવે અમુક તત્વો એવા છે વિજયભાઈ કે જેને સમાજ સુધી સાચી માહિતી આપવામાં કોઈ રસ નથી, એને માત્ર એના પ્લેટફોર્મ ઉપર ટ્રાફિક જોઈએ છે, વ્યૂઝ જોઈએ છે. એટલે વ્યૂઝ માટે થઈને ઘણી વખત આપણા નામનો દુરુપયોગ કરતા હોય. તમે જેમ કીધું એમ કે દોઢસો કિલોમીટરની સ્પીડે પણ સમાજને ગેરમાર્ગે દોરે છે.
હા, એમાં સમાજ ગેરમાર્ગે દોરાય.
ઘણા બધા મેં હમણાં મને મારા એક પાડોશી બતાવ્યું એ પ્રમાણે કે મારા નામથી એક આખો બ્લોગ હતો ગૂગલ ઉપર, અને એમાં લખેલું હતું પરેશ ગોસ્વામીની આગાહી, આટલાથી આટલા દિવસની અંદર જમીનો ખોદી નાખે એવો વરસાદ પડશે, વીસ ઇંચ વરસાદ પડશે, આવું બધું લખેલું હતું. એટલે આ ખોટી માહિતી હતી. એટલે એ છે ને ખરેખર ખોટી માહિતી આપીને એક પ્રકાર અફવા ફેલાવવા બરાબર છે ને અફવા ફેલાવીને એ કાયદાકીય ગુનો છે, એ તો આપણે બધા જાણીએ છીએ ને ભારતની અંદર આપણે રહેતા હોય તો ભારતના સંવિધાન અને કાયદાને માનવું પડશે આપણે બધાએ. એટલે કાયદાકીય ગુનો છે. એટલે હું તો આવું જે કરતા હોય મિત્રોને તમારા માધ્યમથી પણ અપીલ કરું છું કે આવો કાયદાનો ભંગ ન કરો, ખોટી માહિતી ન આપો. હા, એક ચોક્કસથી છે, અમારું જે પ્રિડિક્શન હોય અને એ પ્રિડિક્શન અમે જે બોલીએ એ પરફેક્ટ, એમાં એક શબ્દનો પણ ફેરફાર કર્યા વગર તમે સમાજ સુધી પહોંચાડો, એ વસ્તુ બરાબર છે કે સમાજ સુધી એક સાચી માહિતી પહોંચાડીએ. પણ વ્યૂઝ લેવા માટે જો ખોટી માહિતી આપણે પ્રસારિત કરીએ અને કાયદાનો ભંગ કરીએ તો એ વસ્તુ ખોટી છે. એટલે આવું કોઈએ ન કરવું. અને આમાં તો પછી બહુ આવી અફવા ફેલાવશે તો ક્યારેક અમારે પણ તંત્રને કહેવું પડે અથવા તો કાયદા કાનૂનને કહેવું પડે કે ભાઈ અહીંયા ખોટું થાય છે, તમે જરાક આમાં અમને સપોર્ટ કરો કે અમારું નામનો કોઈ આવો ખોટો ઉપયોગ ન કરે અને કોઈ અફવા ન ફેલાવે, જેથી કરીને સમાજ આમાં ક્યાંય ગેરમાર્ગે ન દોરાય.
હમ હમ સો ટકા. ખૂબ ખૂબ ધન્યવાદ પરેશભાઈ.
જી
લોકોના પ્રશ્નો હતા, લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ બને એટલા ખેડૂતો સુધી. કાર્યક્રમમાં આવ્યા, આ વિશે તમામ વાતો કરી.
જી,
પરેશભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.